તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ શકો છો કે મોહિત આજે બેટ દડો રમવા આવી રહ્યો છે અને એ બેટ દડો રમી રહ્યો છે. તમને ગમે તો ચેનલને લાઈક કરો, વિડીયોને લાઈક કરજો અને સપોર્ટ કરો. મોહિતભાઈ બેટ દડો રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ મોહિતભાઈ છે, તે બેટ દડો રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. તમને ગમે તો લાઈક કરો. હેલો મિત્રો, તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.